નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ ચાર વિષય ગણિત ગમ્મત, જેનું પ્રકરણ તેર ખેતર અને તેની ફરતે વાડ. આગળના વિડીયોમાં આપણે મહાવરાના સોલ્યુશન તો જોયેલા, પરંતુ આજના વિડીયોમાં આપણે જોઈશું તેમનું સ્વાધ્યાય. પ્રશ્ન એક, નીચે આપેલા ચોરસમાં જુદા જુદા પાંદડાના ચિત્રો આપેલા છે, તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો જો અહીં પહેલું પાંદડું એમાં છે, તેમાં આપણે કુલ ચોત્રીસ ખાના થાય છે, ચોત્રીસ ચો સેમી. ત્યારબાદ બી નંબરના પાંદડામાં કુલ અઠ્યાવીસ ખાના થાય છે, તો અઠ્યાવીસ ચો સેમી. ત્યારબાદ સીમાં આવશે એકતાલીસ ચો સેમી, ડીમાં તો સોળ ચો સેમી. હવે સવાલ જોઈએ, પેલો સૌથી મોટું પાંદડું કયું છે? તો સૌથી વધારે જેણે ચોરસ રોકાયેલા છે એવું સી છે, તો આપણે લખીશું સી. સૌથી નાનું આવશે ડી. હવે ત્રીજું, ડી પાંદડાએ કેટલા ચોરસ રોક્યા છે? તો જવાબ આવશે સોળ ચોરસ. ચાર, સી પાંદડાએ કેટલા ચોરસ રોક્યા છે? તો તેનો જવાબ આવશે એકતાલીસ ચોરસ. ત્યારબાદ પાંચમું, બી પાને કેટલા ચોરસ રોક્યા છે? તો બીમાં આવશે અઠ્યાવીસ ચોરસ. છઠ્ઠું, એમાં એ પાને કેટલા રોકેલા છે? તો જવાબ આવશે ચોત્રીસ ચોરસ. હવે પ્રશ્ન બે, નીચે આપેલા જુદા જુદા એક ચો સેમીથી બનેલા ચોરસની હદ શોધો. તો અહીં જો એક આ જે લંબાઈ છે તે એક ચો સેમીની છે, તો આવી રીતે આપણે આખા ચોરસની આપણે હદ શોધવી હોય તો જો મેં અગાઉથી ગણતરી કરેલી છે તો કુલ છત્રીસ સેમી આવશે. ત્યારબાદ બીજામાં ચોરસની હદ આ એક સેમી અને આ પણ એક સેમી, આ પાંચેયનો આપણે સરવાળો કરીએ છ એ સંખ્યાનો, જવાબ આવશે સોળ સેમી. ત્યારબાદ પ્રશ્ન ત્રણ, નીચેના દાખલા ગણો. પહેલું, શેખાવતભાઈ પોતાના ઘરની ફરતે તારની વાડ કરવા માંગે છે. તેઓ એકસો પચાસ મીટર લોખંડનો તાર લાવે છે. તેમને વાડ કરવા માટે કેટલા તારની જરૂર પડશે અને કેટલો તાર વધશે? તો જો આપણે મેં આ છ એ છ માપ મેં લખી રાખેલા છે, આપણે સરવાળો કરીએ તો સાત દુ ચૌદ ને એક પંદર, પંદર ને દસ પચીસ, પચીસ ને પાંચ ત્રીસ, ત્રીસનું શૂન્ય વધી આવશે ત્રણ, ત્રણ ને એક ચાર, ચાર ને ચાર આઠ, આઠ ને ત્રણ તો કે અગિયાર, એકસો દસ ચો સેમી આવશે. હવે તે લાવે છે એકસો પચાસ મીટર લોખંડનો તાર અને વાડ કરવા માટે તેને કેટલા તારની જરૂર પડશે? એકસો ને દસ ચો સેમી. તો આપણે એકસો પચાસ મીટરમાંથી એકસો ને દસ મીટર બાદ કરવાનો છે. આ તાર તેઓ લાવે છે અને આ તાર આપણે એને જરૂર પડશે, વપરાશે. બાદ બાકી કરીએ તો શૂન્ય, પાંચમાંથી એક જાય તો ચાર, એકમાંથી એક જાય તો શૂન્ય, ચાલીસ મીટર તાર વધશે. આપણે લખીએ નીચે તો એકસો ને દસ મીટરની જરૂર પડશે અને ચાલીસ મીટર વધશે. ત્યારબાદ દાખલા નંબર બે જોઈએ તો કે શકુંતલાબેન ઓછાડના કોરની ફરતે લેસ પટ્ટી સિલાઈ કરે છે. તેઓ એકસો પચીસ મીટર લાંબી પટ્ટી લાવ્યા છે. તેઓને ચૌદ ઓછાડ ફરતે લેસ લગાવવાનો છે, તો તેમને કેટલા મીટર લેસની જરૂર પડશે? પહેલાં તો આપણે એક ઓછાડ લેસની આપણે ગણતરી કરીએ તો મીટર અને સેમી, બે મીટર પચાસ સેમી, બે મીટર પચાસ સેમી, એક મીટર પચાસ સેમી બે વખત આવે છે. તેથી આપણે કરીએ શૂન્ય વધી પડી પાંચ ને પાંચ દસ ને પાંચ પંદર ને પાંચ વીસ, વીસનું શૂન્ય વધી બે, હવે બે ને બે ચાર ને બે છ, સાત અને આઠ મીટરની જરૂર પડશે. કેટલી? આઠ મીટરની. તો હવે આવી આઠ એને ચૌદમાં લગાવવાની છે, તો આપણે એક ઓછાડમાં આઠ મીટર, તો ચૌદ ઓછાડમાં કેટલા? તો આપણે ચૌદ ગુણ્યા આઠ કરીએ તો ચાર અઠ્ઠા બત્રીસનો બગડો વધી પડી ત્રણ, ત્રણ એક આઠ ને ત્રણ અગિયાર, ચૌદ અઠ્ઠા આવશે એકસો ને બાર મીટર. હવે તેમને કેટલા લેસની જરૂર પડે છે? તો કે એકસો ને બાર મીટર લેસની જરૂર પડશે. તો તેમને એકસો ને બાર મીટર લેસની જરૂર પડશે. Thank you વિદ્યાર્થી મિત્રો.